ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો આપણે બનાવવાના છે આલુ પરોઠા. તો એના માટે આપણે લઈ લીધા છે ત્રણ બટેકા બાફેલા. તો હવે એને આપણે આ રીતે છુંદો કરી નાખીએ. હવે આ રીતે આપણે આનો છુંદો પણ સરસ રીતે કરી લીધો છે, તમે જોઈ શકો છો સરસ રીતે. અને આલુ પરોઠા બનશે એટલે સરસ ફૂલાઈને થશે, જ્યારે ફાટીને મસાલો પણ બહાર નહીં નીકળે એવી રીતે આપણે આ આલુ પરોઠા બનાવવાના છે. તો હવે આ રીતે આપણે છુંદો કરી લીધો છે અને હવે આપણે એમાં બધો મસાલો એડ કરતા જશે. આપણે તીખું મરચું નાખશી એક ચમચી, જે જે પ્રમાણે તીખું મરચું તમે રાખવા માંગતા હોય એ પ્રમાણે રાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, આટલી આપણે લીધી છે કાશ્મીરી મેથી, એ પણ આપણે આ રીતે સરસ ભૂકો કરીને નાખી દેશે. એમાં સ્વાદ સરસ આવે છે. એમાં આટલું આપણે એક મરચું લીલું લીધું છે ખમણીને, એ પણ આપણે આમાં એડ કરી દઈશું. એક મરચું લાલ મરચું લીધું છે ભૂકો કરીને. હવે આપણે આટલો એડ કરશું ગરમ મસાલો. હવે આ રીતે આપણે બધાને મિક્સ કરી લેશું અને પછી આપણે એમાં લોટ બાંધવાનો છે. એ રીતે આપણે લોટ બાંધીને પછી આને આપણે એમાં ભેગું કરી દઈશું. હવે એક અડધું આપણે લીંબુ લઈ લેશું, એ પણ આપણે એનો રસ અડધો એમાં નીચોવી નાખશી. એને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો મસાલો આપણો મિક્સ સરસ થઈ ગયો છે. હવે આ રીતે આપણે છે ને હળવા હળવા હાથે મિક્સ બધું કરી લેશે ને પછી આમાં નાખી દેશે લોટ. હવે એક વાટકો નાખી દઈશું આપણે ઘઉંનો લોટ. તમારે જેટલા પ્રમાણે બનાવો એ પ્રમાણે તમે આમાં નાખી શકો છો. આપણે બીજો આટલો પણ ઘઉંનો લોટ નાખી દીધો છે. હવે આપણે એમાં જે મીઠું ઉમેરવાનું છે એ મીઠું પણ આપણે એમાં એડ કરી દઈશું. બે પાવરા જેટલું તેલ. હવે આ રીતે આપણે આને મિક્સ કરતા જઈશું. હવે આપણે થોડુંક પાણી લઈ લઈશું અને પાણીથી બાંધી લઈશું સરસ રીતે લોટ. હવે આ રીતે આપણો લોટ બંધાઈને સરસ તૈયાર થઈ ગયો છે. તો હજી આપણે એકવાર આને જરાક તેલથી આમ સરસ બનાવી લેશી અને પછી વણીને તમને બતાવી દઈએ. આ રીતે જરાક તેલ નાખી દઈશું એટલે સરસ લોટ ક્યાંય ચોટશે પણ નહીં અને સરસ રીતે બની જશે.
આ રીતે આપણે હવે એને હળવા હળવા હાથે સરસ રીતે વણી લેશે. તમે જોઈ શકો છો, ઓલો આપણે આખો મસાલો નાખ્યો હોય તે રોટી પણ ફાટી જાય છે અને આ સરસ રીતે બને છે. અને જો અમારો વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે જોઈ શકો, અને આ રીતે તેલને આવા જરા જરા લગાડી દેશે. ફેરવતું જવાનું છે, ચોપડતું જશે એટલે સરસ રીતે નીચે પણ પાકી જશે. આ રીતે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, જેથી તમને પણ આમ ટેસ્ટમાં પણ સરસ રીતે લાગશે. અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવા થયા છે આલુ પરોઠા. આ રીતે આમ ફેરવતું જવાનું છે. આ જોઈ શકો, સરસ રીતે આપણો આલુ પરોઠો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે હજી એકવાર એને પલટાવી નાખીએ. તમે જોઈ શકો કેવું સરસ રીતે આમ ઉપસે છે. અને ઓલા તમે બટેકાના બનાવશો તો એ ઉપસશે નહીં ને આવા પણ નહીં બને. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.